દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
છેલ્લા ઘણા વર્ષોથી કન્સ્ટ્રક્શન લાઇનમાં કાર્યરત એવા પ્રયોશા ગ્રુપ દ્વારા બે દિવસથી એ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં પ્રયોશા ગ્રુપ દ્વારા નિર્મિત આઠ જેટલી સોસાયટીના રહીશોએ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. પ્રયોશા ગ્રુપ દ્વારા આયોજિત આ પ્રીમિયર લીગ વનમાં તમામ સોસાયટીના લોકો મેચ નિહાળવા પહોંચ્યા હતા. ભાગ લેનાર ટીમો માટે ટ્રોફી અને ઇનામોની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં પ્રથમ આવનાર ટીમને એકાવન હજાર અને રનર અપ ટીમને એકવીસ હજારના ચેક આપવામાં આવ્યા હતા. બીજી તરફ અન્ય ખેલાડીઓ કે જેનું ઉત્કૃષ્ટ પ્રદર્શન હોય તેમને અલગ અલગ ટ્રોફી, પુરસ્કાર અને રોકડ રકમ પણ આપવામાં આવી હતી. પ્રયોશા ગ્રુપ દ્વારા આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં એમ્પાયર દ્વારા પણ લોકોને મનોરંજન કરાવવામાં આવ્યું હતું. સાથે સાથે બે દિવસથી ચાલતા ટુર્નામેન્ટમાં હજારોની સંખ્યામાં સોસાયટીના રહીશો મેચ નિહાળવા પહોંચ્યા હતા. ગ્રુપ દ્વારા મેચ જોવા આવનાર લોકો માટે બસ અને અન્ય વાહનોની સુવિધા બંધ કરવામાં આવી હતી. બીજી તરફ વાત કરીએ તો આ મેચના ઉદ્ઘાટન દરમિયાન ઉધના વિધાનસભાના ધારાસભ્ય મનુ પટેલ, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી કિશોર બિંદલ જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ભૂપેન્દ્રભાઈ પાટીલ છે. હું પ્રાયોશા પ્રાઇમ એ વિભાગનો છેલ્લા અઢી વર્ષથી પ્રમુખ છું અને જ્યારથી મકાન લીધું ત્યારથી સવાણી બિલ્ડર્સ સાથે જોડાયેલો છું.
કેટલા દિવસ પ્રેક્ટિસ, કઈ રીતે અનુભૂતિ તમને મળી રહી છે?
અમે છેલ્લા એક મહિનાથી પ્રેક્ટિસ કરી રહ્યા છે. અમે એના માટે સ્પેશિયલ ઇકલેરા ગામમાં ગ્રાઉન્ડ ભાડેથી રાખેલું છે અને અમારા પ્લેયરોનો ઉત્સાહ એટલો હતો, એના માટે અમે ડેલી સવારે બે કલાક પ્રેક્ટિસ કરતા હતા.
તમે એક પિતા છો તો બાળકોને આજની ટેકનોલોજી દુનિયામાં કઈ રીતે સૂચન કરશો ક્રિકેટ માટે, અન્ય ગેમો માટે?
ક્રિકેટ અત્યારે ટેકનોલોજીમાં લોકો બાળકો મોબાઈલ પર લાગેલા હોય છે, તે દરમિયાન બિલ્ડરનું જે આયોજન છે તે બાળકોને માટે એક પ્રેરણારૂપ બની રહેશે અને મોબાઈલની દુનિયામાંથી અને ટેકનોલોજીની દુનિયામાંથી એક ગ્રાઉન્ડ પર બી એક જિંદગી હોય છે તે એ લોકોને જાણવા મળશે આ પ્રોગ્રામ થકી.
આઠ ટીમ રાખેલ છે અને આઠ ટીમ આમાં રમે છે. એમાં અમે પિસ્તાલીસોથી પાંચ હજાર માણસો વચ્ચેની સંખ્યા અહીંયા ઉપસ્થિત રહેવાની છે, જે બદલ અમે અમારા પ્રયોશા પરિવારના ખૂબ ખૂબ આભારી છીએ અને આવીની આવી ટુર્નામેન્ટ આપણે ઓર સક્સેસ આગળ થતી રહે એ બદલ અમે એમનો પણ આભાર કરીએ છીએ. એમાં સોસાયટી પ્રમુખ અને બીજા ઘણા કમિટી મેમ્બર્સ છે જે અમારી સાથ સહકારથી આ બધું ટુર્નામેન્ટ આયોજન કરી શક્યા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
કેટલા દિવસથી ચાલે છે ટુર્નામેન્ટ?
આ ટુર્નામેન્ટની પ્રેક્ટિસ અમે લગભગ એક મહિના પહેલાંથી ચાલુ કરી દીધેલી છે અને આ ટુર્નામેન્ટ છેલ્લા બે દિવસથી ચાલે છે અને આજે આ ટુર્નામેન્ટનો અંતિમ દિવસ છે.
પ્રવેશ છે એની થોડીક વિસ્તૃત માહિતી આપો.
પ્રયોશા, જેમ અમારું ટેગલાઇન કહે છે કે પ્રયોશા we build relation. પ્રયોશા એક બિલ્ડર ગ્રુપ છે જે બે હજાર બારથી ડિંડોલીમાં ચાલુ થયેલું છે. એ સિવાય we build relation એટલે અમે ખાલી સારા બાંધકામ નહીં પણ તેમની સાથે સારો રિશ્તો પણ જોડીને રાખીએ છીએ. એનું લાઈવ ઉદાહરણ તમને આજે આ ટુર્નામેન્ટમાં પણ મળે છે, જેમાં પ્રયોશા પાર્ક એ અને બી, જે અમારી નવ વર્ષ દસ વર્ષ જૂની સોસાયટી છે, એને પણ અમે ભૂલતા નથી. પરિવારના મિત્રો, આપણે એને પણ પરિવાર ગણીને એમની સાથે હજી પણ એમની સાથે કામ કરીએ છીએ અને એમને અમારી કોઈ પણ સારી એક્ટિવિટીઝ આવે એમાં અમે એમને ઇન્વોલ્વ કરીએ છીએ.
વિજેતાઓને શું શું ઇનામ આપો?
વિજેતાઓ માટે આપણે બહુ બધા ઇનામ પુરસ્કાર અહીંયા રાખ્યા છે. હું તમને મિત્રોને પણ બતાવીશ, પણ અત્યારે અમારી પાસે જે વિનર થાય છે એને અમે એકાવન હજાર રૂપિયાથી સન્માન કરશું, જે એમના સોસાયટીમાં વપરાશે. અને તેવી જ રીતે જે સેકન્ડ રનર રનરઅપ આવે એને આપણે પચીસ હજાર રૂપિયાથી સન્માન કરશું. એ સિવાય બહુ બધી ટ્રોફીઝ, ચાર સાયકલ્સ અને ઘણા બધા આપણે ઇનામો રાખ્યા છે, જે આ બધા જે ખેલાડીઓ છે એને ઉત્સાહ આપે અને આવતા વર્ષે એ એનાથી પણ સારી મહેનત કરે અને જીતે એની અમે બધાને અપેક્ષા કરીએ છીએ.
નામ, ક્યાં રહેવાનું, પ્રયોશાના કયા બિલ્ડિંગ?
सर, मेरा नाम राजेंद्र पाटिल है। मैं प्रवेशा प्राइड से चार साल से रह रहा हूँ, दो हज़ार बीस से।
સામે
राजू भाई, किस तरह से प्रोग्राम रखा गया है?
और ये प्रोग्राम अ, मैं तो सवानी डेवलपर जो है प्रवेशा ग्रुप के, उनके सभी अ, प्रवेशा ग्रुप के लोगों को मैं धन्यवाद देना चाहता हूँ उनका, जिन्होंने आयोजन किया है।
સામે દેખીએગા.
और अ, मुझे बहुत खुशी हो रही है कि सभी परिवार प्रवेशा के के जितने भी सोसाइटी है सब व्यवस्थित है, इस टूर्नामेंट का आनंद ले रहे हैं और उत्साह बढ़ा रहे हैं। और अ, मैं सवानी डेवलपर्स को भी बहुत अ, शुभकामनाएं देता हूँ कि उन्होंने ये आयोजन किया है, उसके लिए हम बहुत खुश हैं।
कितने कितने दिनों से आप इसकी तैयारी कर रहे थे?
ये हम कम से कम एक महीने से तैयारी कर रहे हैं सर।
भाग दौड़ भरी जिंदगी में प्रायोसा वाले जब क्रिकेट खिला रहे, क्या कुछ?
नहीं नहीं, ऐसा कुछ नहीं सर, हमने पूरी अ, मेहनत और नगद से हम लोग काम कर रहे हैं और सभी लोगों को हम अ, इकट्ठा करके टूर्नामेंट का आयोजन आगे बढ़ा रहे हैं पूरा सर।
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.